ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. ધન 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 બાજે નગારું, લોકો ભેગા થાય. ઝાલર ટાણે મંદિરમાં સૌ જોડે આરતી ગાય. ન નગારાનો ન. પતંગ લઈને નાગરાજ ચાલ્યો, ફિરકી લીધી હાથે, પેચ લડાવી પતંગ કાપે મીણલ બેનની સાથે. પ પતંગનો પ. ફટાકડા તો ફટફટ ફૂટે, હવાય છોડી બહેને. ફૂલ ઝરતું તારા મંડળ, મમ્મી લાવી દેને. ફ ફટાકડાનો ફ. બકરી પેલી કાળી ધોળી, બે બે કરતી જાય. સીમ ખેતરે ચરતી ફરતી, આલો પાલો ખાય. બ બકરીનો બ. ભમરડો આ ભમતો ભમતો આગળ પાછળ જાય. ફરતા ફરતા થાકે ત્યારે ગુનગુન કરતો ગાય. ભ ભમરડાનો ભ. મરચું કહે લીલું લીલું, પહેરું ટોપી નાની, તીખું તીખું ભડકા જેવું, જીભ રહે ના છાની. મ મરચાનો મ.
ઋષિ મુનિ પૂજન કરતા પ્રગટાવે છે આગ. યજ્ઞ કહે છે એને દોસ્તો, એટલું રાખો યાદ. ય યજ્ઞનો ય. રવિવારની રજા મજાની, સહુ કોઈ રમશું સાથે. રખડપટ્ટીની મજા આપણે માણીશું સંગાથે. ર રવિવારનો ર. લખોટા તો લલ્લુ લાવે, કલ્લુ લાવે ગોટા. શેરી વચ્ચે ગબ્બી ખોદી ખેલે નાના મોટા. લ લખોટાનો લ. વહાણ કેવું હાલક ડોલક, મોજા ઉપર તરતું. ધોળો એનો સઢ ફૂલે ને પવન સાથે સરતું. વ વહાણનો વ. બળબડતો ઉનાળો આવ્યો, તાપ લાગતો સૌને. ઠંડુ મીઠું શરબત પીવું, કહો ગમે ના કોને. સ સરબતનો સ. ષટકોણ કેવો સહેલો લાગે, લીટી કરજો છ. છ છ ખૂણા દોરી કાઢો, નહીતર રહેશો ઢ. સ ષટકોણનો સ.
સસલાભાઈ તો બીકણ ભારે, કાતરી ખાતા પાન. ઉંદરભાઈના મામા એ તો લાંબા લાંબા કાન. સ સસલાનો સ. હરણ નાનું નમણું કેવું, ફરતું લાંબી ફાળ. આંખો એની ચમકીલીને સરતી એની ચાલ. હ હરણનો હ. જળમાં છે જળ, જળ નળમાં છે. તમે પળમાં જાણો ભઈ, સક્કડમાં છે તો એ સૌ અળ કોઈનો નહીં. અળ નળનો અળ. ક્ષમાવીરનું આભૂષણ છે. ભૂલને જઈએ ભૂલી, યાદ રાખજો વાત અમારી, વાત છે મહામૂલી. ક્ષ ક્ષમાનો ક્ષ. ભણવા ગણવાથી મળતું એને કહેતા જ્ઞાન. દેશ વિદેશમાં જ્ઞાની જનને સૌ કહે, સૌ દેતા માન. જ્ઞ જ્ઞાનનો જ્ઞ.